Halvad માર્કેટિંગ યાર્ડમાં આજે તારીખ અઠ્યાવીસ બે બે હજાર પચીસને કેવો રહ્યો છે બજાર ભાવ અને કેટલી થઈ છે આવક તે વિશે ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. સાથે જ આ બજાર ભાવ એક મણના એટલે કે વીસ કિલોના રહેશે. કપાસનો બજાર ભાવ છે બારસો એકાવનથી લઈને ચૌદસો ને ત્રાણું રૂપિયા, આવક નોંધાઈ છે નવસો ને તેત્રીસ મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે પાંત્રીસો પચાસથી લઈને બેતાલીસો ને છેતાલીસ રૂપિયા, આવક નોંધાઈ છે ત્રીસ હજાર એકસો ને આડત્રીસ મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે અગિયારસોથી લઈને ચૌદસો ને પંચોતેર રૂપિયા, આવક નોંધાઈ છે એકસો ને સિત્તેર મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે બારસો ચોવીસથી લઈને બારસો ને ચોપન રૂપિયા, આવક નોંધાઈ છે ઓગણીસો ને પાંચ મણની. તલનો બજાર ભાવ રહ્યો છે પંદરસોથી લઈને ઓગણીસો ને ચોપન રૂપિયા, આવક નોંધાઈ છે ત્રણસો ને પાંત્રીસ મણની. રાયડોનો બજાર ભાવ રહ્યો છે નવસો એકાવનથી લઈને એક હજાર ને સિત્તેર રૂપિયા, આવક નોંધાઈ છે ત્રેવીસો ને અઠ્ઠાવન મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે એક હજાર એકાવનથી લઈને બારસો ને બાસી રૂપિયા, આવક નોંધાઈ છે અઠ્યાવીસ હજાર ચારસો ને છ્યાસી મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે અગિયારસોથી લઈને અઢારસો ને એક રૂપિયા, આવક નોંધાઈ છે ત્રીસ હજાર આઠસો ને સુડતાલીસ મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે નવસો વીસથી લઈને એક હજાર ને ચુમ્માલીસ રૂપિયા, આવક નોંધાઈ છે છ હજાર ને છપ્પન મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે નવસો પચાસથી લઈને અગિયારસો ને એંસી રૂપિયા, આવક નોંધાઈ છે તેરસો ને ચુમ્માલીસ મણની. મેથીનો બજાર ભાવ રહ્યો છે નવસો એંસીથી લઈને અગિયારસો ને સિત્તેર રૂપિયા, આવક નોંધાઈ છે ચારસો ને સિત્તેર મણની. તુવેરનો બજાર ભાવ રહ્યો છે બારસોથી લઈને તેરસો ને અડસઠ રૂપિયા, આવક નોંધાઈ છે છસો ને આડત્રીસ મણની. તો આ હતા હળવદ માર્કેટિંગ યાર્ડના આજના તારીખ અઠ્યાવીસ બે બે હજાર પચીસના બજાર ભાવ. આ બજાર ભાવ વીસ કિલોના હતા, એટલે કે એક મણના હતા. સાથે જ દર્શક મિત્રોને જાણકારી આપી કે Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે, જેમાં નિયમિત રીતે ખેતીવાડીમાં બન બજાર ભાવ તેમજ આજુબાજુમાં બનતી તમામ ઘટનાઓ આપના મોબાઈલ પર મળી રહે છે. જેથી તેને લાઇક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો અને સાથે જ શેર કરો. સાથે જ આપ જો ભજન, ડાયરાના કે લોકસંગીતના શોખીન હોય તો અમારી બીજી નવી ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ચેનલ છે Najar Halvadni, તેમાં તમને ભજન સંગીત જોવા મળશે. તેને પણ લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ કરો. આભાર મિત્રો.